જય દ્વારકાધીશ, જય મુરલીધર. અને આજ તો રૂંઢા થઈ ગયા અને પછી બ્લોગ ચાલુ કર્યો. હમણાં બ્લોગ નથી આવતા. હું થોડુંક કામ ઓછું હોય ને આપણે થોડાક રખડવા આમ જઈ જાય, બહાર વહી જાય, ફોન આવી રહી જાય અથવા ચાર્જિંગ ન હોય, એ વાંધો આવી જાય. હાલો તો પપ્પા કામ કરે ને પાણી જવા જવાને ઉપાડે છે પાણી ગ્લાસ. હાલો પપ્પા પાસે જઈને મળી. જો મિત્રો, આ પપ્પાને પાણી દઈ દીધું ને લાકડું કપાય છે ને, આ એ પપ્પા કી જરાક મદદ કરતી, હું કાલે મદદ કરું. પપ્પા એ જો આ કેટલા બર્તન કાપી નાખ્યા છે જોતા. હાલો એક બર્તન રહ્યું, પપ્પા જરાક તમને બતાવીએ. હમ કટકો કરો ને. હાલો મિત્રો, જોજો
જો આ ભાઈ બર્તન ફાડે છે, એ કે પપ્પા હું તમને મદદ કરું.
જોજો,
એવડું બર્તન હે, હવે આના હે ને બે કટકા કરવો પડે, કારણ કે ચોમાસામાં હચવાય નહીં ને, પરલી જાય. એટલે મેં કીધું કટકા કરી નાખીને તો પછી વાંધો ના આવે. આ ભાઈ કરે કા આવે.
આપણે જ્યાં કાન ને
વાહ, કર્યું ખરું હો નોખું. અહીંયા નાખી દેજે આ બર્તન ભેગું. જો અહીંયા કટકા કર્યા હે. હન ચોમાસામાં સાચવવા ફોરા પડે ને, પરલે નહીં એમ. એક ટારિયું ઢારિયું આ માલનું ઢારિયું હોય ને એમાં નાખી દઈએ ને મૂકી દઈએ ને, ગમે આગળ ત્યાં સાચવવા હલબા પડે. મોટા મોટા હોય ને. વાહ દીકરા વાહ, ભાઈ ભાઈ ઉપાડી લીધું મોટો હજુ બર્તન. હા ભાઈ, વજન એટલો હે, લીલું હે ને એટલે, નકર તો એટલો વજન ના હોય હુકાઈ ગયેલમાં. હવે લીલા હે ને એટલે થોડુંક વજન વધારે છે.
જોઈ લ્યો, બીજાનો કટકો કરવાનો.
એ એનો કટકો ના કરવાનો હોય, પોપડી છે કાકા. એ એ મૂકી દે ભાઈ, ના કરવાના કરવામાં.
આના આના
અને આ માંડો લેવા હવે ઓલો લઈ લે, આ હતું ને એવું ને એવું એક બીજું હે એ લઈ લે,
પિતાજી ઊંડું છે.
તો ઉપર હોય લઈ લે.
આની થાંભલી કરવી કે
હા, એ થાંભલી ભેગું જવા દે. ઓલા રોજડા આવે ને, ઓલા પારે ખોડવા જવા જો હે.
થાંભલી ભેગા જવા દો.
હા, જો ના આ પારો છે ને, અહીંથી કે રોજ છે ને અહીંથી હમણાંથી આવે છે પાંહરા આવી રીતના આમ જાય ને ડાયરેક્ટ જો આ પાર આ પારો રહ્યો ને ત્યાંથી ટપી જાય છે, એટલે બધા છે ને પારો બગાડી નાખે છે. હા, તો હવે આ ભાઈ છે ને લીધું છે બીજું બર્તન. આ કંઈક છે પવનનું જ છે ભાઈ. ભાઈ આના ત્રણ કટકા કરવા જો ભાઈ.
તો આની કટ નાખ.
એથી આ બાજુ, આ બાજુ, એથી ઓલી બાજુ.
હા.
હા, ત્યાંથી કુવાડો નીકળી ના જાય ને આવું તારી ના જાય કોકનો. હાલો તો હવે એને છે ને થોડીક મદદ કરાવી દઈ ને, થાકી જાય એક જીંકો હે ને એટલે.
એ આ કામ દેશી જુગાડ જોઈ લ્યો તો આમાં કનેરા નાખ્યા, માથે ધૂળ નાખી દીધી કાગળ પાથરી. પેલા કાગળ પાથરું, માથે ધૂળ નાખીને પછી માથે ડંગણા મૂકી દીધા હે. આની ડાયરેક્ટ બધું દેશી જુગાડ કર્યો. જોતા ડંગણા લાઈન કરી દીધી, જોતા બધા ડંગણા હારે દી અરર મારી જોતા બધાને કેમ જાણે હાવ ધૂળમાં લોટાઈ રહ્યા એની વાયર ભરાણા. આ જોતા ડંગણાની હેરફેર થાય છે. આ વીરો કાકો કેમ જાણે અરર મારી કેમ જાણે ધૂળમાં લોટાડ્યો એની વાયરે. હાલો તો હવે પછી મળી. એ આ કામ આને કુવાડા હાથો નીકળી ગયો. જોતા ઘણી ઘણી ચૂકો મારી રાખે. આ ત્રીજી ચૂક મારે છે,
હું હું કરો દીકરા, જો ને રહેતો જ નથી કે
નીકળી જાય.
હાથ તો છે ને અહીંયા હવે ખવાઈ ગયો ને થોડો લાહો પડી ગયો તો હવે નીકળી જાય.
હા હા, હવે આમાં હે ને બધા ખીલા બેહાડી બેહાડીને કામ કરે છે.
હવે બધું છેલ્લું કર્યું છે હાથ હાથ.
હા, આ તો આપણે એમરજન્સી જોઈએ એટલે કરે, નકર ના બનાવીને આપણે બીજો જોઈ લ્યો કેમ બાકી આપણી મેનારાણી ચમકી ગઈ. જોઈ લ્યો માધવ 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 મોરપીંછ વાળા ગાડી એક નંબર લાગે. હા, હવે આપણે ધોરાવીએ એવા ને પછી પછી તમે આમાં ઘણો ચેન્જ કર્યો. જારો તમને દરવાજો ખોલીને બતાવું. જો પછી તમે હે ને આમાં તેલવાળું પોતું મારી દીધું એટલે ગાડી હાવ ચમકી ગઈ આગળ સ્ટેરિંગ સુધી.
આ જોઈ લ્યો સીટ ને બધું ચમકાવી મૂક્યું ને. હાલો પાછળ બતાવું. જો પાછલો દરવાજો ખોલી જોઈ લ્યો, આપણે સીટ સીટ કવર થઈ ગયા હે રેડી. બધા સીટમાં કવર આવી ગયા હે. કેમ બાકી તૈયાર થઈ ગયા. આપણે પાછળ સીટમાં કવર આવી ગયું, અહીંયા સીટમાં આખી આખી હરંગ આવી ગયું, વાંય આવી ગયું ને અહીંયા આવી ગયું. ગાડી થઈ ગઈ ટાકલા જેવી. હવે ખાલી આમાં આપણે હે ને થોડો થોડો ગાભો મારી અને ગુરુવાર કરવાનું રહે હાલતી. અને આ કામ આ હે ને તમે કે અહીંયા કેવાના બોરા પડ્યા. અહીંયા જીરું મમ્મી પપ્પા વાવલતા હતા, પછી પપ્પા કે હાલો થોડાક બર્તન ફાડી નાખી, પછી જીરું નાખીને થોડોક વધારે પવન નીકળીએ ને તો એ વાવી નાખ્યું. બાકી આપણે કટકી કેવી થઈ ગઈ, આ આપણે આનું નામ કટકી પાડી નાખ્યું. હા જરાક ને એ થઈ ગયા ને એટલે ખેતર ને કટકી ને બધું કેમ બાકી લેવલ કરી નાખ્યું હરખું. હવે અહીંયા હે ને થોડોક ઢોરો ઈ જ કાઢવાનો રહ્યો. હાલો તો હવે પછી મળી. હાલો તો જો આપણે હે ને આ બધા માલ થઈ ગયા હે રેડી, બધાને છાયા થઈ ગયો, પવાઈ ગયા હે, નખાઈ ગયું તું, ખાઈ લીધું હે. આપણે જો અહીંયા બધું ચોખ્ખું કરી નાખ્યું હે. હમણાં વરસાદ આવશે ને એટલે થોડુંક સાફ સફાઈ રખાય ને. આપણે જે છાણા કહેવાય ને ગુજરાતી ભાષામાં, દેશી ભાષામાં છાણા કહેવાય. ને જો આપણે બાસકી ભરી લીધી છે, આને કહેવાય છાણા. આપણે ભીહુંના પોદરા હોય ને, દેશી ભાષામાં કહું, આ ભીહુંનું છાણ એને થાપી દેવાનું એક ઠેકાણે, પછી એને હુકાવા દો એટલે થઈ જાય છાણા. પછી આપણે દેશી ચૂલો હળગાવવામાં કામ આવે. આપણે જોઈએ અહીંયા છાપેલા હતા ને, પછી આ બધા ભેગા કરી લીધા ને, અહીંયા ચોખ્ખું કરી નાખ્યું હે, બહાર એને બધું ચડાવી દીધું હે. બાકી આપણા બંસીબેન શું કરે? બંસીબેન, એ બંસી જોઈએ આપણા મુજે કે મને કે અટાણે મારે કામ કરવા દો કે ખાવા દો કે. જો તો પૂનમબેન એમ કે મારે આવવું ન્યાય કે બંસી આગળ. હવે તું ન્યા બરાબર હો, તમે વળી બાયધા રાખ્યો. આ આપણું મથારી ભી હમણાં આ ભી વ્યાવાની છે, વ્યાણા ઉપર છે આ ભી. અને જોઈ આપણા નારિયેળ ભાઈ, હજી તો કાચા હે એમ તા. હા આખની નારિયેળ ખાવા ના પૂગ્યા, હજી તો કાચા હે. અને જાંબુ ખાવા હવે ના આવજો, કેમ કે જાંબુ હવે વયા ગયા. તમને વહેલું કીધું તો જાંબુ ખાવા આવી જાજો, પણ હવે જાંબુ તો વયા ગયા, કોઈ આવ્યું નતું. અરે સંધ્યાબેન, પપ્પા દાદીનું જ કામ કરે છે. હાલો તો હવે પછી મળી.